પ્રસ્તાવના.
મારે ઘણી વાર માઉન્ટ આબુ આવવું થયું છે, જે એક સુંદર અને શાંત હિલ સ્ટેશન છે. અહીંના નજારા અને વાતાવરણ મને ખૂબ જ આકર્ષે છે અને હું અહીંના પ્રાકૃતિક સૌંદર્યનો આનંદ માણવા વારંવાર આવું છું.
અને સાથેમાં સ્વાગત પાટિકા લગાવી દીગર.
તારો જન્મદિવસ આવ્યો, તારો જન્મદિવસ આવ્યો, બાબાનો જન્મદિવસ ખૂબ મુબારક હોય.
તમને સૌને શુભકામનાઓ. બધી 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 વાર જ્યારે હું સેન્ટર પર આવી છું, મને અનિલને આશીર્વાદ આપતા તમારો ને અને બાબાનો ઘણો પ્રેમ મને મળ્યો છે. તમારી દીકરી તો એવી જ છે, તે દિલ્હીની મુખ્યમંત્રી બનશે, પર તમારા માટે તે હજુ પણ રેખા જ છે. અને તેથી જેમ તે દર વર્ષે આવતું હતું, જો તે આ વર્ષે નહીં આવે તો તે યોગ્ય રહેશે નહીં, કારણ કે પિતા તો પિતા જ હોય છે. તો બાબા પિતા છે. બાળકો જેટલા મરજી જ્યાં મરજી પહોંચે, મોટા અધિકારી બની જાય, ડોક્ટર બની જાય, એન્જિનિયર બની જાય અથવા મુખ્યમંત્રી બની જાય, બાબા માટે તેઓ બાળકો છે. તો જ્યારે બાબાનો જન્મદિવસ હોય અને બાળકો શુભકામનાઓ આપવા અને આશીર્વાદ લેવા ન પહોંચે એવું ભૂલી શકતા નથી. તમને સૌને મારી તરફથી ખૂબ જ ઢેર શુભકામનાઓ. હંમેશા તમારા સાથે રહીને બાબાના ચરણોમાં સેવા કરવાનો અવસર મળે, ક્ષેત્રની સેવા કરી શકું એવો આશીર્વાદ હવે મને સૌથી વધુ જોઈએ.